નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વણસોલી ગામે આવેલા છીએ અને એક તમાકુના ધરુવાડિયામાં છીએ. તો આપણે ખેડૂત મિત્રની જોડે આપણે એમનો અનુભવ શેર કરીશું. ખેડૂત મિત્ર, આપણું નામ શું?
પટેલ નિકુંજ કુમાર મનહરભાઈ.
અચ્છા, અને તમારું તમાકુનું ધરુવાડિયું કેટલા એરિયામાં છે?
આપણે વીઘા કરતાં થોડું ઓછું છે.
અચ્છા.
એક વીઘા કરતાં ઓછું છે થોડું.
હા હા હા. અને તમે Bhoomicare વાપરેલું છે, તેની માહિતી તમને ક્યાંથી મળી હતી?
હા. મને સાચું નામ શું? સુનિલભાઈએ મને માહિતી આપી હતી કે Bhoomicare તમે યુઝ કરો અને રિઝલ્ટ મળે પછી મને કહેજો તમે.
અચ્છા. હા. અચ્છા.
બરાબર છે. એટલે જે 3 દિવસ વરસાદ થયો કન્ટિન્યુ, 25, 26 ને 27 તારીખે, એ પહેલાં બી મેં વાપરેલું Bhoomicare અને એ પછી બી વાપરું છું.
હમ હમ.
એક દિવસ જાય ને હું ભૂમિકેરના 4 પંપ મારું છું આમાં.
તમે એક પંપમાં કેટલું પ્રમાણ લો છો?
150 ml.
હા, તો તમારો અનુભવ શેર કરો કે જ્યારે પૂર નહોતું આવ્યું, વરસાદ હેવી નહોતો પડ્યો, એ પહેલાં તમે માર્યું હતું તો તમારા ધરુવાડિયામાં શું પરિસ્થિતિ હતી?
હા, પૂર આવ્યા પહેલાંની જડ નથી આમાં.
હા, બરોબર.
ધરુમાં જે જડ જોઈએ એ જડ નથી ને જોયો એવો વિકાસ નહોતો.
હા, બરોબર.
અને Bhoomicare માર્યા પછી એનો વિકાસ થયો, એનો ગ્રોથ થયો મારે,
બરોબર.
અને જળ પકડાઈ રહી. અને આટલો વરસાદ આવતા છતાંય ધરું ટકી રહ્યું બધું મારે.
બરોબર. હમ. બરોબર છે. અને જ્યારે પાણી ઓસરી ગયા પછી શું ધરુવાડિયામાં પરિસ્થિતિ હતી?
હા, પાણી ઓસરી ગયા પછી કોવારો હતો અંદર.
હા.
ત્યાર પછી મેં એક દિવસ જવા દઈને Bhoomicare અને ઈયળની દવા બે મારી મેં અંદર, એ કન્ટિન્યુ ચાલી રાખી 4 દિવસ મેં.
હમ. બરોબર. હમ હમ. બરોબર.
એના લીધે આ ધરુવાળ્યું અત્યારે તમે હાલત જોઈ લો આની.
બરોબર છે. તો મતલબ કે તમારું ધરુવાડિયું ટકી ગયું. અને અંદાજે ને તમારે કેટલા છોડ નીકળ્યા પછી આમાંથી?
આમાંથી મેં વરસાદ પડ્યા પછી 30 વીઘા રોપ્યું.
બરોબર છે. હમ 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 હમ.
કન્ટિન્યુ 5 દિવસમાં 30 વીઘા આમાંથી રોપાઈ ગયું.
બરોબર છે. ઓકે. જુઓ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો કે અત્યારે બી 30 વીઘાનું ધરું નીકળી ગયા પછી બી આ ધરુવાડિયામાં અત્યારે તમે જોશો સારી એવી સંખ્યામાં છોડ આવેલા છે. અને હજુ બી ખેડૂત મિત્રનું પ્રોજેક્શન એવું છે કે બીજા 30 વીઘા રોપાશે.
રોપાશે હજી.
બરોબર. અને એમણે દર ચોથા દિવસે પંપમાં 150 ml લેખે અરે ધરુવાડિયામાં ભૂમિકેરનો રેગ્યુલર છંટકાવ કરેલો છે.
હા, રેગ્યુલર સ્પ્રે કરું છું.
બરોબર. તો તમે સંતોષ છે તમને?
હા, એકદમ
બરોબર. બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરશો?
ચોક્કસ.
આભાર.